રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગઈકાલે રોડ રસ્તા બાબતે લાગેલ પોસ્ટર મામલો. ધોરાજીના સ્થાનિકોએ ઉબડખાબડ રોડ રસ્તા બાબતે તંત્રને જગાડવા માટે લગાવ્યા હતા પોસ્ટર. પોસ્ટર લાગ્યા બાદ નગરપાલિકા અને આરએનબી તંત્ર જાગ્યું. ખાડા બુરાવ માટે તંત્રએ રસ્તા પર માટી મોરામ નાખવાનું શરૂ કર્યું. માટી મોરમ નાખતા લોકોમાં અને રાહદારીઓમાં ભારે રોષ. સ્થાનિક લોકોનો આક્ષેપ કે તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવાની બદલે રસ્તા પર મોટા પથ્થર અને માટી નાખી તંત્ર દ્વારા રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોવાના પણ લાગ્યા આક્ષેપ. માટી મોરમને કારણે વાહન સ્લીપ થવાના બનાવો બનશે. માટીને કારણે વરસાદમાં રસ્તા પર ગારો કીચડ પણ થવાની સ્થાનિકોએ દહેશત વ્યક્ત કરી. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
મારું નામ બાવનજીભાઈ જાગાણી, જમનાવડ રોડ, ધોરાજી. ધોરાજીમાં રોડ રસ્તામાં મોટા મસ્ત ગાબડા પડી ગયેલા છે અને આ લોકોએ અત્યારે સ્થાનિક લોકોની રજૂઆત હતી એટલે એ લોકોએ અત્યારે ગઈકાલે પોસ્ટર મારેલા હતા. એના એના કારણે તંત્ર હરકતમાં આવી ગયેલ અને અત્યારે ખાડા ખબડા બુરવાની કામગીરી મેન મેન રસ્તા ઉપર કામકાજ ચાલુ છે અને એમાં પણ ધૂળ અને મોટા પથ્થરો નાખે છે, જેથી વધુ અકસ્માત થાય અથવા તો વરસાદ થાય તો કીચડ થાય અને પરિસ્થિતિ અમારી તો એ ગંભીર બની જાય, બરોબર છે? એટલે આને હિસાબે જો તંત્ર અને વહીવટ કરતા એવું લાગે છે કે કઈ મિલીભગત હોય કે આ કોન્ટ્રાક્ટરોની કઈ સમજ પડતી નથી અને પ્રજાને આ હાલતમાંથી ઉગારો એવી અમારી આપ સબને નમ્ર અરજ છે.
શું કહેશો, રસ્તાઓ રિપેર નથી થતા, માત્ર માટી મોરમ નાખે, તંત્ર અધિકારીઓ કોન્ટ્રાક્ટરને છાવરે છે, શું કહેશો?
હા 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 હા, અત્યારે મોટામાં ગાબડા પડી ગયા છે એટલે કોન્ટ્રાક્ટરનું એ લોકોએ અધિકારીઓએ કીધું કે તમે ગાબડા બુરી દો. એટલે ખરેખર આમાં અત્યારે ડામરના રસ્તા હતા તો ડામરથી થીગડા મારવા જોઈએ, એને બદલે જે અહીંયા પટમાં અમારે જાજી ધૂળ ભેગી કરેલ પડી છે, ગારો કીચડ ને એવી એ લઈને નાખી જાય છે અને એના એની હિસાબે કાદવ કીચડ થાય છે અને પથ્થરો હોય છે એને પથ્થરો છટકે, એટલે ટૂંકમાં રાહદારી કાયમ અમારા રોડ પર એક બે અકસ્માત હોય જ છે. અમે મારી ગાડી અહીંયા ફોર વ્હીલ મારી પડી છે, જો આ ફોર વ્હીલ પડી મારી ગાડી પડી છે, અમે અવારનવાર અહીંથી ગાડીમાં લઈ અને અકસ્માત થાય ને અમે દવાખાને લઈ જઈએ છીએ. બાકી.
તમારું નામ અને વિગત.
નામ ઢાકેચા પ્રતિક મહેશભાઈ, ધોરાજી. ધોરાજીની અંદર ચારે કોર પોસ્ટર બેનર ધોરાજીના લોકોએ લગાવેલા હતા, જેના રોડ રસ્તામાં ખાડા, પાણી, કાદવ કીચડના કારણે વાહન સ્લીપ થવાના કારણે બધાએ પોસ્ટર મારેલા હતા, જેને સર સરકાર તંત્રએ નોંધ લીધેલ છે અને કામ કરેલ છે, પણ કામ એવું કર્યું છે કે ગારો કીચડ થાય એવી માટી ખાડામાં ભરી દીધી છે અને જેને સુધારી અને સરખી રીતે બનાવવા ગામવાસીઓની વિનંતી.
તંત્ર શું કહેશો, આ જે માટી નાખી એના કારણે વાહન ચાલકોને શું તકલીફ થશે વરસાદ આવશે?
ગાડી સ્લીપ થાવી, ગાડી ગાડી બરાબર ચાલે નહીં, ટ્રાફિકનો પ્રોબ્લેમ, કોઈ પણ પેશન્ટ કે કોઈ લઈ જતું હોય ત્યારે પ્રોબ્લેમ થતી હોય.
રસ્તાઓમાં શું તકલીફ થશે? કેવા થઈ ગયા છે રસ્તા?
રસ્તા તમે જેતપુર રોડ જોઈ લ્યો, તમે જુનાગઢ રોડ છે ફાટકવાળો પટ્ટો જોઈ લ્યો, એ બધે એ જ પ્રોબ્લેમ છે. ખાડા અને ખાડા એટલે એવા ખાડા છે કે અડધા અડધા ફૂટના ખાડા થઈ ગયા.
નામ અને વિગત.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી સ્થાનિક. આજે ધોરાજીમાં સ્થાનિકો દ્વારા જે બેનરો મારવામાં આવ્યા હતા રોડ રસ્તા બાબતે, તે રોડ રસ્તા બાબતે બેનરો માર્યા હતા તંત્રને જગાડવા માટે. તંત્ર જાગ્યું તો ખરા, પણ જ્યાં ડામર રોડ તૂટેલા હોય એ જગ્યાએ ડામરના થીગડા મારવા જોઈએ અને જ્યાં સિમેન્ટ રોડ આરસીસી રોડ તૂટ્યા હોય ત્યાં આરસીસીથી રોડ વ્યવસ્થિત કમ્પ્લીટ એના હાંધા મારવા જોઈએ. તેની જગ્યાએ માટી નાખી અને ચીકણી માટી નાખીને મોટા મોટા એમાં પાણા નાખી, જેના લીધે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. તંત્રને અમારી વિનંતી છે કે જે આ રોડ રસ્તા જે કાયદેસર જે ડામર હોય એમાં ડામરથી જેને થીગડા બુરવામાં આવે, તેમજ સિમેન્ટ કે આરસીસી રોડ હોય એમાં સિમેન્ટ કે આરસીસી જેના થીગડા બુરવામાં આવે. અન્યથા જો આમાં વરસાદ પડ્યો તો આ ચીકણી માટીમાં આના પણ અકસ્માત થઈ છે અને તેના જવાબદાર.